ભાવનગરના પાલીતાણા હસ્તગીરી ડુંગર પર ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. મોડી રાત્રે ડુંગર પર ભીષણ આગ લાગી હોય ને તે ધીમે ધીમે જંગલમાં ફેલાઈ ગઈ હતી અને ફોરેસ્ટ રેવન્યુ વિભાગમાં આગ લાગી હોય નાસભાગ મચી ગઈ હતી. જોકે આ અંગેની જાણ ફાયર વિભાગને થતાં જ ફાયર વિભાગની ટીમ, મામલતદાર સહિતની ટીમ અને સાથે જ વન વિભાગની ટીમને પણ જાણકારી મળતાની સાથે તેઓ પણ પહોંચી ગયા હતા. થોડી જ ક્ષણોમાં આ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. તાત્કાલિક ધોરણે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા હતા. હસ્તગીરી ડુંગર પરની આ મોડી રાત્રે બનેલી ઘટના છે કે જ્યાં મોડી રાત્રે ડુંગર પર ભીષણ આગ લાગી હોય નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જોકે ફાયર વિભાગની ટીમ અને વન વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવાયો છે. સાથે જ પાલીતાણા હસ્તગીરી ડુંગર પર આગ લાગી હોય અને જ્યાં વન્યજીવોનો વસવાટ હોય તેના કારણે હાલ વન વિભાગ ચિંતિત પણ છે કે કોઈ વન્યજીવને નુકસાન પહોંચ્યું છે કે કેમ, પરંતુ હજુ કોઈ સત્તાવાર માહિતી સામે નથી આવી. કોઈ પણ જાનમાલને નુકસાન થયું હોય તેવી માહિતી હાલ સુધી સામે નથી આવી રહી. જો કે વન વિભાગ દ્વારા વન્યજીવને નુકસાન ન પહોંચે તે દિશામાં પ્રયાસો સતત કરવામાં આવતા હોય છે.